નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ News Gujarat મહેસાણાથી ગૌતમ ઠાકોર પાસેથી. મહેસાણા ધોળાસણ ગામે પ્રાથમિક શાળા ખંડ તથા ભવ્ય સભાખંડનું કરાયું ભૂમિપૂજન. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા સંચાલિત ધોળાસણ પ્રાથમિક શાળાના નવનિર્મિત પામતા દસ વર્ગખંડોનું શ્રી મુકેશભાઈ પટેલ ધારાસભ્ય તથા દાતા શ્રી ચોકસી ઈશ્વરભાઈ શિવદાસ પટેલ પરિવારના વરદ હસ્તે ભવ્ય સભાખંડનું ભૂમિપૂજન કરાયું હતું. દેશના યશસ્વી અને અખંડ ભારતના દીર્ઘદ્રષ્ટા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નનું ભારત બનાવવા દેશના છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓને પાયામાંથી કોમ્પ્યુટરાઇઝ્ડ અત્યાધુનિક શિક્ષણ મળે, જેથી આજના યુવા વર્ગમાં વિશ્વના વિકાસની હરણફાળ હરોળમાં ચાલી શકવાની ક્ષમતા ઊભી કરી શકાય. આ અભિયાનને સફળ બનાવવા જૂની શાળાઓ તોડી નવીન અત્યાધુનિક શાળાઓ બનાવવામાં આવી રહી છે. ધોળાસણ ગામની અઢારસો છ્યાસીમાં શાળા જે તે વહીવટી તંત્રએ બનાવી હશે, જેને એકસો ચાલીસ વર્ષ થયા. આ શાળામાંથી હજારો લોકો અભ્યાસ કરીને નોકરી ધંધા કરતા હશે, જેઓને આજે માતૃભૂમિ માટે તન, મન અને ધનથી સેવા પ્રદાન કરવાનો અનેરો અવસર આવી ગયો છે. દેવ મંદિર પહેલા માનવ મંદિરનું નિર્માણ કરીએ, જેના માટે માં શ્રી સરસ્વતી માતાનું મંદિર બનાવવું જરૂરી છે. આ મંદિરમાં બિરાજમાન સરસ્વતી માતાના પરમ પૂજારી બની જીવનમાં શિક્ષણ અને સંસ્કાર કેળવાશે, ત્યારે જ પોતાના ઘર, કુટુંબ, સમાજ અને રાષ્ટ્રનું કલ્યાણ થશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત દાતાશ્રીઓ, મહાનુભાવશ્રીઓનું ફુલહાર, સાલ અને બુકેથી સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી મુકેશભાઈ પટેલ ધારાસભ્ય, ચોકસી શ્રી ઈશ્વરભાઈ પટેલ સભાખંડના દાતા, સુરેશભાઈ વકીલ, શ્રી ભોગીલાલ પટેલ પૂર્વ મહેસાણા તાલુકા પંચાયત પ્રમુખ, શ્રી અર્જુનજી ઠાકોર તાલુકા ડેલિગેટ, શ્રીમતી હેતલબેન ઠાકોર સરપંચ ધોળાસણ ગ્રામ પંચાયત, શ્રી મોહનજી ઠાકોર પૂર્વ સરપંચ, શ્રી ફાલ્ગુનભાઈ દેસાઈ તલાટી કમ મંત્રી, એસ એમ સિંહ તથા પંચાયત સભ્યશ્રીઓ શ્રી મુકેશભાઈ પટેલ કલોલ, શ્રી અમરસિંહ ઠાકોર, શ્રી વજયસિંહ ઠાકોર પૂર્વ એસ એમ સી પ્રમુખ, શ્રી બચુજી ઠાકોર, શ્રી રોહિતભાઈ પટેલ, દાતાશ્રીઓ, આમંત્રિત મહેમાનશ્રીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન દિલીપભાઈ પટેલ, આચાર્ય ચંદ્રકાંતભાઈ લિંબાચિયા, ચિરાગભાઈ સોની, દિલીપભાઈ પ્રજાપતિ તથા શિક્ષિકા બહેનો શ્રીઓનું કર્યું હતું. તો જોતા રહો લાઈવ એકસો આઠ News Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
પૂજિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. સમર્પયામિ, પુષ્પમાલાં સમર્પયામિ. તમે નાનાવિધ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
ઈટ મૂકી એટલે પાડીએ. ઈટ આપો બધાને ભેગા. બધા બોલો, હાથ અડાડો બધા.
પાંચ ઈંટો મૂકવાની હશે ને?
બીજી આ રહી ને ઈટો.
હા, મૂકી દો પાંચ.
અક્ષરમ સમર્પયામિ, પુષ્પમાલાં સમર્પયામિ. પુષ્પમાલાં સમર્પયામિ. નાનાવિધ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. ભૂમિના ગોગા મહારાજ કી જય. એવું સરસ રૂપાનું અહીંયા શિલારોપણ થાય, સરસ રૂપાની સ્કૂલનું આયોજન થઈ જાય અને બધાને સારા આશીર્વાદ પણ બધા છોકરા સારી રીતે ભણે અને આવું ને આવું. ગણપતિ મહારાજ કી જય, ગોગા મહારાજ કી.
વિધિ માનવી વિધિ હવે લગભગ દસ પંદર મિનિટની અંદર આપણો કાર્યક્રમ ચાલુ શરૂ થશે. એટલે ખૂબ કલાકારો મિત્રો શાંતિથી બેસી રહેજો. ખૂબ સરસ મજાના ઢોલ વગાડી રહ્યા છે. હવે હોવાથી કૃપા બધાને વિનંતી ઉપર જે પ્રાર્થના વગાડી રહ્યા છે, આપણે બધા સાંભળીશું.
જરા તૈયાર થઈને બધા આવી જાઓ. એક બગીચો હોય, બગીચામાં જો રંગબેરંગી ફૂલો ખીલ્યા હોય ને. પૂર્ણ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હે હજારો કરોડો સૂર્ય સમાન તેજવાળા મોદક પ્રિય લંબોદર ગૌરી નંદન ગણેશ, અમારા આ કાર્યક્રમને નિર્વિઘ્ન પૂર્ણ કરશો. યા દેવી સર્વભૂતેષુ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. પ્રાર્થના કરીશું. પ્રાર્થનાના શબ્દો છે વંદના હે પ્રભુ. ચલો.
शरण आए तेरी आए।
ઉપસ્થિત એવા, ચલો આપણે સ્વાગત અન્ય કાર્યક્રમમાં જવાનું હોવાથી સ્વાગત ગીત પછી લઈશું. તો પહેલા પુષ્પગુચ્છ આપી અને એમનું સ્વાગત કરીશું. અને એમનું સ્વાગત કરવા માટે હું ભોગીલાલભાઈ જી પટેલ અને એમના સાથીઓને વિનંતી કરું તેઓ આવે અને આપણા મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલનું આપણે સ્વાગત કરીએ, કે જેઓ હંમેશા ધોળાસણમાં આવી પૂરી થઈ જઈ છે.
D J Sahil Sahil Sahil.
હવે ચલો, હા, બજરંગ સેના, હા, સરસ મજાનો. હું તો કહું છું તમે ઉપાડી શકતા હો તો દાતાને ઉપાડી લો આજે. હા,
शुभ योग्य आंगन में।
બોલા તો લઈશું. હવે બે મિનિટ. ડેરી મંડળના મંત્રી પટેલ દિનેશ પટેલ દિનેશ પટેલ મુકેશ, તો પટેલ મુકેશભાઈ નટુભાઈ હાજર છે, સામાજિક અગ્રણી. હા, સરસ. ચલો, હા.
કસુંબીનો રામ હો રાજ પીધો કસું કસુંબીનો રામ એવી ભીષણ રાત્રિ કેરા પાડો નિતારો એ ચોર્યો કસુંબીનો રામ, રાજ મને લાગ્યો કસુંબીનો રામ. દુનિયાના વીરોના લીલા બલિદાનો ભબક્યો કસુંબીનો રામ, ઓ રાજ ભબક્યો કસુંબીનો રામ.
ભાઈ, જોરદાર તાલીઓ, તાલીઓ પાડો, ક્લેપ કરો. સરસ. એક દો એક, એક દો એક, એક દો એક દો ત્રણ, એક દો એક દો ત્રણ. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. સાહેબની બે બહેનો નીચે છે, એ પણ સ્ટેજ ઉપર આવે. ધોળાસણ પ્રાથમિક શાળા પરિવાર એમને પણ યાદ કરે છે. દરેક સમાજમાંથી આવો ભાઈ, દરેક સમાજમાંથી અમે. હા, એ દાતાના સન્માનમાં કચાશ ના રખાય. ચલો, સાથે અમારા રવિભાઈ એન્જિનિયર. હા, રવિભાઈ ચાલુ. હા.
करना से पहले लूंगी।
તાળીઓ પાડજો. ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ. આ છોકરાઓ સ્ટેજ ઉપર આવીને ઊભા રહે જ, એ જ મહત્વનું છે. હા.
अमर जब हो गए ये बंधन गुलामी के टूट गए शान से।
આપણને શુભકામના પાઠવી છે. એ ઉપસ્થિત રહી શક્યા નથી, પણ એમણે કીધું છે કે હવે જ્યારે પણ બીજો કાર્યક્રમ હશે ત્યારે ચોક્કસ અમે શાળાની મુલાકાત લઈશું. આપણે એમનો પણ ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આપણે બધા જ તાલીઓ વડે વધાવીશું આપણા ગ્રામ પંચાયતને કે જે સતત આપણી મદદમાં ઊભી છે. પ્રસંગમાં જવાનું.